નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આખરે 18 દિવસ સુધી જ કેમ ચાલ્યું હતું મહાભારતનું યુદ્ધ? અંતમાં કેમ બચ્યા હતા 18 લોકો? ચાલો જાણીએ આ વિડીયોમાં. મહાભારતનું યુદ્ધ દ્વાપર યુગમાં ધર્મના રક્ષણ માટે લડવામાં આવ્યું હતું, જેમાં ધર્મના રક્ષક pandavoનો યુદ્ધના 18મા દિવસે વિજય થયો હતો. મહાભારતના યુદ્ધને કુરુક્ષેત્રના યુદ્ધ તરીકે પણ ઓળખવામાં આવે છે. જોકે મહાભારતનું યુદ્ધ કુરુક્ષેત્રના મેદાનમાં જ લડવામાં આવ્યું હતું. મહાભારતના યુદ્ધને લઈને માત્ર એક બે નહીં, પરંતુ ઘણી રસપ્રદ વાતો સામે આવી છે. જાણે આ યુદ્ધમાં ભગવાન શ્રીકૃષ્ણ પોતે અર્જુનના સારથી બન્યા હતા. જોકે 18 દિવસ સુધી અટકાવ્યા વગર યુદ્ધ ચાલ્યું હતું. શું તમે ક્યારેય એ કારણ જાણવાનો પ્રયાસ કર્યો છે કે આ યુદ્ધ માત્ર 18 દિવસ કેમ ચાલ્યું? તો ચાલો જાણીએ કે મહાભારતનું આ યુદ્ધ માત્ર 18 દિવસ કેમ ચાલ્યું? મહાભારતના યુદ્ધનો નંબર 18 સાથે શું સંબંધ છે? 18 દિવસ ચાલેલા મહાભારતનું યુદ્ધ આ નંબર સાથે જોડાયેલું છે. 18 નંબર મહાભારત યુદ્ધનો સૌથી મહત્વપૂર્ણ નંબર છે. જો આપણે મહાભારત પુસ્તક પર ધ્યાન આપીએ તો તેમાં કુલ 18 પ્રકરણો છે અને આ 18 દિવસો માટે ભગવાન શ્રીકૃષ્ણએ યુદ્ધના મેદાનમાં અર્જુનને 18 ગીતાનું જ્ઞાન પણ આપ્યું હતું. મહાભારતનું યુદ્ધ પણ માત્ર 18 દિવસ ચાલ્યું હતું. આખરે યુદ્ધના અંતે માત્ર 18 લોકો જ બચ્યા હતા. 18 દિવસ સુધી ચાલેલા યુદ્ધ પાછળનું બીજું મુખ્ય કારણ એ છે કે મહાભારત યુદ્ધ થયું તે પહેલાં જ મહર્ષિ વેદવ્યાસે મહાભારત ગ્રંથની રચના કરી હતી. જો આપણે કુલ પ્રકરણોની સંખ્યા વિશે વાત કરીએ તો તે ફક્ત 18 પ્રકરણો હતા, મતલબ કે દિવસમાં એક પ્રકરણ. મહર્ષિએ તેમની દિવ્ય દ્રષ્ટિથી આ યુદ્ધનું આયોજન કર્યું હતું. આ પુસ્તક ભગવાન શ્રી ગણેશ દ્વારા લખવામાં આવ્યું હતું, એટલા માટે 18 દિવસ સુધી ચાલ્યું મહાભારતનું યુદ્ધ. આ કારણ છે કે મહાભારતના 18 અધ્યાય પહેલાંથી જ લખાઈ ચૂક્યા છે, તેથી આ યુદ્ધ 18 દિવસ સુધી ચાલ્યું. યુદ્ધના છેલ્લા દિવસે ભીમ દુર્યોધનની જાંઘ પર હુમલો કર્યો, જેના પછી તેના મૃત્યુથી મહાભારત યુદ્ધ અને છેલ્લા 18મા અધ્યાયનો અંત આવ્યો.
આ કારણથી મહાભારતના 18 અધ્યાય 18 દિવસમાં લખાયા, એટલે કે એક દિવસમાં એક અધ્યાય બન્યો અને તે અધ્યાય હેઠળ જે ઘટનાઓ બની તે બની. એવામાં મહાભારતનું યુદ્ધ 18 અધ્યાય પ્રમાણે 18 દિવસ ચાલ્યું. સરળ શબ્દોમાં કહીએ તો પુસ્તકના પ્રકરણમાં જે પણ ઘટનાઓ બની હતી તે વાસ્તવમાં તે જ રીતે બની હતી. જ્યારે યુદ્ધ થયું હતું અને યુદ્ધ 18 દિવસ સુધી ચાલ્યું હતું. મહાભારતના છેલ્લા એટલે કે 18મા દિવસે ભીમ દુર્યોધનની જાંઘ પર જ પ્રહાર કરે છે, જેથી તેનું મૃત્યુ થાય છે અને આ રીતે દુર્યોધનના મૃત્યુને કારણે pandavo વિજયી બને છે. મિત્રો, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.